Hello friends, e-Abhyasu the learning એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે SY BCom semester 4નું BA subject જોઈ રહ્યા છે. તેમાં પણ આજના વિડીયોથી આપણે એક નવું ચેપ્ટર એટલે કે ચેપ્ટર નંબર 5ની શરૂઆત કરવા જઈ રહ્યા છે. ચેપ્ટર 5 બજાર ક્રિયા સંશોધન અને બજાર અંકુશ. આની અંદર આપણે જે રીતે ચેપ્ટરનું નામ છે એ રીતે બે ટોપિકનો અભ્યાસ કરવાના છે, એક બજાર ક્રિયા સંશોધન અને બીજું બજાર અંકુશ. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોથી આપણે બજાર ક્રિયા સંશોધન એટલે જે પહેલો વર્ડ છે એનો ટોપિક સ્ટાર્ટ કરીશું, બરાબર છે? તો ફ્રેન્ડ્સ, સ્ટાર્ટ કરીએ આપણે. એની પહેલાં આપણે કોઈ પણ પ્રોડક્ટ બનાવીએ છીએ, બરાબર? કોઈ પણ XYZ કંઈક પણ પ્રોડક્ટ બને છે, તો એ જે પ્રોડક્ટ બની છે એને, એ પેદાશને આપણે શું કરવાની હોય છે કે બજારમાં સેલ કરવાની હોય છે, બરાબર? હવે અહીંયા ગાડી શું છે? બજાર સંશોધન, બજાર ક્રિયા સંશોધન એટલે કે બજારની જે ક્રિયાઓ છે, આપણે જે પ્રોડક્ટ બનાવી છે એ પ્રોડક્ટને બજારમાં સેલ કરવાની જે ક્રિયાઓ છે એને રિલેટેડના સંશોધનની વાત કરીશું, બરાબર? હવે એના રિલેટેડનું સંશોધન એટલે શું? આપણે એક કામ કરીએ, પહેલાં કેટલાક ક્વેશ્ચનો જે ઉદ્ભવે છે ને એ આપણે જોઈ લઈએ કે સપોઝ કે તમે કોઈક પ્રોડક્ટ બનાવી છે, એને બજારમાં તમારે વેચવી હોય તો તમે એની પહેલાં કયું એનાલિસિસ કરશો એ આપણે થોડું જોઈ લઈએ. ઓકે, તમે સપોઝ કે XYZ કંઈક પણ મસ્ત આઈફોન બનાવ્યો છે, આઈફોન તો ઓલરેડી છે જ, કોઈક ફોન બનાવ્યો છે, કંઈક અતરંગી ફોન બનાવ્યો છે કે તો કંઈક અતરંગી નવી કંઈક વસ્તુ બનાવી છે, ચીઝનું વધારે કંઈક માર્કેટિંગ થઈ રહ્યું છે, બરાબર? પાણીપુરી બી ચીઝવાળી, પાણી બી હવે તો સોડા પણ ચીઝવાળી થઈ ગઈ છે. તો ચલો તમે કંઈક પાણીની અંદર ચીઝવાળું કંઈક નવું લાવ્યા છો. હવે આ જે પ્રોડક્ટ છે એને તમારે માર્કેટમાં સેલ કરવાની છે, તો એની પહેલાં તમે શું વિચારશો કે ગ્રાહકો કયા ગાડી રહી છે, બરાબર? મેઇન જે સિટી એરિયાના છે કે પછી ગામડાના ગણી લો, જનરલી ચીઝ બધા ખાતા જ હોય છે, પણ અમુક પર્ટિક્યુલર એરિયામાં વધારે ચીઝ ખાશે, અમુક પર્ટિક્યુલર એરિયામાં ચીઝ ઓછું ખાશે. કેમ કે ગણી લો કે તો પછી ચલો કોલેજિયન એરિયા છે, એટલે કે કોલેજવાળો એરિયા છે, ત્યાં ગાડી વધારે સેલ થશે. એટલે તમે પહેલાં શું વિચારશો કે તમે તમારી પ્રોડક્ટ કયા ભૌગોલિક વિસ્તારની અંદર વેચવા જઈ રહ્યા છો, એટલે કે તમારા જે ગ્રાહકો છે એ કયા ગ્રાહકો કયા વિસ્તારમાં રહે છે અથવા કયા ભૌગોલિક વિસ્તારમાં છે, બરાબર? હવે તમે તમારો ફોન જે નવો બનાવ્યો છે એને વેચવાનો હશે તો પણ એ જોશો, કંઈક ફૂડનો બિઝનેસ સ્ટાર્ટ કરો છો તો પણ એ વિચારશો કે તમારા ગ્રાહક કયા વિસ્તારમાં છે, તમે કઈ જગ્યા પર તમારી સ્ટોલ નાખશો, બરાબર? પછી બીજું શું વિચારશો કે તેમની જરૂરિયાત, કે જે તે ગ્રાહક છે, જે તે તમારા કસ્ટમર છે, એમની જરૂરિયાત શું છે, કે કયા પ્રકારની એમને જરૂરિયાત છે, બરાબર? એ લોકો કયા પ્રકારનો ટેસ્ટ માંગી રહ્યા છે. તમે એકદમ જ મીઠું એકદમ જ તમે સૌરાષ્ટ્રમાં જતા રહો ને એકદમ મીઠું, જનરલી મીઠું જમવાનું મળે છે. સૌરાષ્ટ્રની અંદર લોકો જમવાનું કેવું જમતા હોય છે? મીઠું જમતા હોય છે. હવે તમે ત્યાં ગાડી જઈને એકદમ જ તીખું, એકદમ ચટાકેદાર ચટાકેદાર ગણીને એકદમ જ સ્પાઇસી બનાવવાની સ્પાઇસી તમે ફૂડ બનાવો છો ને એની સ્ટોલ નાખી દો છો, તો બની શકે કે ઓછા ગ્રાહક આવશે. ઓકે, કેમ કે ત્યાં ગાડી જનરલી લોકો મીઠું જમતા હોય છે. એટલે કે તેમની જરૂરિયાત શું છે, એમના રીતિ રિવાજ શું છે, એમની રુચિ શું છે, એમને ઇન્ટરેસ્ટ શામાં છે, તમે જે પ્રોડક્ટ સેલ કરવા જઈ રહ્યા છો એ પ્રોડક્ટને રિલેટેડની એમનો ઇન્ટરેસ્ટ કયા પ્રકારનો છે, ફેશન એકચ્યુઅલીમાં અત્યારે પ્રેઝન્ટલી એ પ્રોડક્ટને રિલેટેડનો ટ્રેન્ડ કયો ચાલી રહ્યો છે. જેમ કે ફોનની વાત કરું તો ફોનની અંદર જનરલી અત્યારે આઈફોન વેચવો કે આઈફોન બધા પાસે કોમન થઈ ગયો છે. પહેલાં આઈફોન કોની પાસે હોતો હતો? એક મોટી હસ્તી હોય એ લોકો આઈફોન રાખતા હતા, બરાબર? હવે તો કેવું કે જનરલી કોલેજના તમારામાંથી બી ઘણા બધા પાસે આઈફોન હશે. ઓકે, પછી પસંદગી કેવી છે, કયા પ્રકારની પસંદગી કરે છે? ઘણા લોકો આઈફોન પસંદ કરતા હશે તો ઘણા સેમસંગનો એસ સિરીઝનો ફોન પસંદ કરતા હશે. ઓકે, એટલે પસંદગી કઈ છે, આ બધું તમે એનાલિસિસ કરશો જેથી કરીને તમારી પ્રોડક્ટ વધારે સેલ થઈ શકે. એટલે મેં કઈ કઈ બાબત કરી કે આ જે ગ્રાહકો છે એ ગ્રાહકોની જરૂરિયાત, પછી એની રીતિ રિવાજ, પછી એની રુચિ, ઇન્ટરેસ્ટ શામાં છે, પછી ફેશન અત્યારે ટ્રેન્ડ શાનો ચાલે છે, પછી એકચ્યુઅલીમાં શું પસંદ કરે છે. આ તમે તમારી પ્રોડક્ટ વેચવા જશો ને તો એની પહેલાં દરેક વસ્તુ જોઈ લેશો ને આને અકોર્ડિંગલી તમારી પ્રોડક્ટને થોડી ઘણી પ્લસ માઇનસ કરીને શું કરશો? કસ્ટમાઇઝ કરશો. ઓકે, પછી બીજું શું જોશો કે વિતરણ, પ્રોડક્ટ તો કમ્પ્લીટ બની ગઈ, ગ્રાહકોને જેવી જોઈએ છે એવી અકોર્ડિંગલી આપણે કસ્ટમાઇઝ કરી લીધી. હવે તમે શું કરશો કે એ જે પ્રોડક્ટ છે એની વિતરણની વ્યવસ્થામાં કોઈ ખામી તો નથી ને, વિતરણની વ્યવસ્થાની અંદર કોઈ ખામી નથી ને એ જોશો. એટલે શું લખશો? વિતરણની વ્યવસ્થામાં, એટલે કે એ પ્રોડક્ટને તમે વેચવા જાઓ છો એ વ્યવસ્થામાં એ મેનેજમેન્ટ બરાબર કર્યું છે ને, માર્કેટિંગ બરાબર કર્યું છે ને, એ જે તે પ્રોડક્ટ સેલ કરવાની છે તો સેલ કરવા માટેની પ્રોસેસ છે. પ્રોસેસ ગણી લો કે સપોઝ કે મોટા જથ્થાબંધ વેપારીઓને તમે તમારી પ્રોડક્ટ આપો છો, એ જથ્થાબંધ વેપારી બની શકે નાના વેપારીઓને આપે, નાના વેપારી પછી ગ્રાહકો સુધી પહોંચાડે. એટલે જે પણ કંઈક સિસ્ટમ તમે ગોઠવી હોય વિતરણની, એ વિતરણની વ્યવસ્થા બરાબર છે કે નહીં એ તમે જોશો.
વિતરણની વ્યવસ્થા બરાબર છે કે નહીં એ જોશો, એમાં કંઈ ખામી નથી ને. પછી હવે વિતરણની વ્યવસ્થા તો બરાબર છે, પણ એ જે સેલ છે એકચ્યુઅલી શાના આધારે થશે? માર્કેટિંગના આધારે. એ તમારી પ્રોડક્ટ છે, એ પ્રોડક્ટ બજારમાં કઈ રીતે લોકો ઓળખતા થશે કે લેતા થશે, કાં તો જે પેલો દુકાનદાર છે એ દુકાનદાર કહેશે કે ભાઈ આટલી 4-5 પ્રોડક્ટ છે, એમાંથી આ જે પ્રોડક્ટ છે એ આવી આવે છે, એ રીતે કરીને દુકાનદાર પોતે જાતે તમારી પ્રોડક્ટ વિશે માહિતી આપશે, અથવા તો તમે ન્યૂઝપેપરમાં જાહેરાત આપશો, અથવા તો તમે ઘરે ઘરે જઈને પેલું પત્રિકા હોય કે તો પછી પેજ હોય એ વેચશો, માર્કેટિંગને રિલેટેડનો જાહેરાત પત્ર વેચશો, અથવા ટેલિવિઝનમાં તમે એની જાહેરાત કરાવશો, બરાબર. એટલે તમારે એ છે પ્રોડક્ટ તમે કમ્પ્લીટલી કસ્ટમાઇઝ કરી દીધી, જે તે ગ્રાહક સુધી પહોંચે એ અંગેની સેલ્સની મેનેજમેન્ટ કે વ્યવસ્થા, વિતરણ વ્યવસ્થા બરાબર તમે કરી દીધી. હવે શું કરવાનું છે કે પ્રોડક્ટ વિશે માહિતી લોકો સુધી પહોંચાડવાની છે, એટલે કે જાહેરાત કરવાની છે. તો આપણે એ પણ ક્વેશ્ચન થાય ને કે આપણી જાહેરાત ગ્રાહકો સુધી પહોંચે છે કે નહીં. જાહેરાત તો કરી દીધી, પણ એકચ્યુઅલી ગ્રાહક સુધી પહોંચે છે કે નહીં. અત્યારના જમાનામાં વાત કરો તો ન્યૂઝપેપર લોકો એટલા બધા વાંચતા છે નહીં. ન્યૂઝપેપર કોઈકના ઘરે આવતું હશે ને તે પણ શાના માટે કે આપણે પેલું શું કહેવાય કે પસ્તીનો આપણે યુઝ કરી શકીએ એના માટે. એટલે ન્યૂઝપેપરમાં તમે જાહેરાત આપો છો તો બની શકે કે ગ્રાહકો સુધી ના પહોંચી શકે. સોશિયલ મીડિયાનો જમાનો છે, સોશિયલ મીડિયા પર તમે પોસ્ટ મૂકશો તો બની શકે કે ગ્રાહકો સુધી વધારે માહિતી પહોંચી શકે. એટલે આપણે હવે ફોકસ આની પર કરવાનો છે કે આપણી જાહેરાત ગ્રાહકો સુધી પહોંચે છે કે નહીં એ જોઈ લઈશું. આપણી જાહેરાત ગ્રાહકો સુધી પહોંચે છે કે નહીં, આપણી જાહેરાત જે તે ગ્રાહકો સુધી પહોંચે છે કે નહીં તે જોઈ લઈશું. પછી એ જે પહોંચે છે, બરાબર, ગ્રાહકો સુધી પહોંચે છે એટલે કે ગ્રાહકોને આપણી પ્રોડક્ટ વિશે ખ્યાલ આવે છે, બરાબર, ખ્યાલ આવી ગઈ, જાણકારી મળી ગઈ. હવે એ લોકો શું કરશે? ઇન્ક્વાયરી કરશે, પ્રોડક્ટ લેવા જશે તો પહેલી વસ્તુ શું પૂછશે? ભાઈ ભાવ શું છે આનો, કિંમત શું છે, પ્રોડક્ટ તો સારી છે, મને ગમી ગઈ, પ્રોડક્ટ મને ગમી ગઈ, પ્રોડક્ટ બરાબર છે, ફીચર બરાબર છે, તમે કસ્ટમાઇઝ બરાબર કર્યું છે, પણ એની કિંમત શું છે? કિંમત જે તે ગ્રાહકો જે પરચેસ કરવા આવે છે, જેમને આપણી પ્રોડક્ટ ગમી છે, એમને એ જે પ્રોડક્ટ છે ગમી છે એની કિંમત વ્યાજબી લાગે છે કે નહીં, બરાબર, એ આપણે ચેક કરવાનું રહેશે. એટલે કે કિંમત ગ્રાહકોને પરવડે છે કે નહીં, ગ્રાહકોને પરવડે છે કે નહીં, બરાબર. ફ્રેન્ડ્સ, આ તમે જ જાતે પોતે પ્રોડક્ટ બનાવી હોય અને તમે જ વન બાય વન તમારી જે પ્રોડક્ટ છે, તમારી કંપની છે, એના વન બાય વન ક્વેશ્ચન આ ઉદ્ભવતા જ જશે. એટલે પોતે જાતે આંખ બંધ કરીને એવું વિઝ્યુલાઇઝ કરો કે તમે કંઈક પ્રોડક્ટ બનાવી છે, હવે એને માર્કેટમાં વેચવાની છે, બરાબરનો પ્રોફિટ 2-4 લાખ રૂપિયા 2-3 દિવસમાં જ કમાવાના છે, પણ કઈ રીતે કમાશો? એ પ્રોડક્ટ તમારે સેલ કરવાની છે. તો જેમ જેમ સેલ કરવાની પ્રોસિજર આગળ જતી જશે તેમ તેમ કંઈક ને કંઈક માર્કેટિંગને રિલેટેડના ઇસ્યુ આવશે ને એની જ આપણે અહીંયા ગાડી વાત કરી રહ્યા છે. ઓકે, હવે ગ્રાહકને પરવડે છે કે નહીં એ જોઈ લીધું. પછી ગ્રાહકે એ પ્રોડક્ટ બરાબર, પ્રાઇસ બી બરાબર લાગી, એને જે જાહેરાત દ્વારા માહિતી મળી એના આધારે એને પ્રોડક્ટ પરચેસ પણ કરી. પણ પરચેસ કર્યા પછી એને કંઈક લાગે ને, આપણે કોઈક પ્રોડક્ટ પરચેસ કરીને આવે, પ્રોડક્ટ તો મસ્ત છે ભાઈ, પણ થોડું ઘણું આમ તેમ હોત ને, થોડું ઘણું આ વસ્તુ પ્લસ માઇનસ હોત ને તો વધુ સારી રીતે. એટલે શાની વાત આવી? ફીડબેકની વાત આવી. પ્રોડક્ટમાં જે તે પેદાશમાં ગ્રાહક કંઈક ફેરફાર કરવા સૂચવે છે કે નહીં તે વસ્તુ, કંઈક ફેરફાર ગ્રાહક ઈચ્છે છે કે નહીં તે આપણે જોઈ લઈશું. એટલે ફીડબેકના આધારે કંઈક ફેરફાર ગ્રાહક ઈચ્છે છે કે નહીં એ વસ્તુ આપણે જોઈ લઈશું, માર્કેટમાં ચેક કરી આવીશું. આ બધી જ વસ્તુ બરાબર હતી ફ્રેન્ડ્સ. આપણે ગ્રાહકો કયા છે, કયા વિસ્તારમાં રહે છે એના આધારે ફરીથી શરૂઆત કરું છું પહેલાં ક્વેશ્ચનથી કે ગ્રાહકો કયા વિસ્તારમાં રહે છે એ આપણે ક્વેશ્ચન પૂછી લીધો. ક્વેશ્ચન પૂછી લીધો એટલે કે એનો આન્સર મેળવી લીધો, એ એનાલિસિસ કરી દીધું. પછી જે તે આપણી જે પ્રોડક્ટ છે એને પ્લસ માઇનસ કરવાની હતી, કસ્ટમાઇઝ કરવાની હતી, એ કસ્ટમાઇઝ કરી લીધી. એ પ્રોડક્ટ ગ્રાહકો સુધી પહોંચે એની વ્યવસ્થા એટલે વિતરણ વ્યવસ્થા કેવી હોવી જોઈએ એનું એનાલિસિસ કરી દીધું. ત્યારબાદ આપણે એ પ્રોડક્ટ વિશે ગ્રાહકોને માહિતી મળી રહે, ગ્રાહકો એ પ્રોડક્ટને જાણતા થાય એના માટે જાહેરાત વિશે જોઈ લીધું, જાહેરાત જોઈ લીધી, ગ્રાહકોને માહિતી મળી ગઈ. હવે શું થશે કે એ પ્રોડક્ટ પરચેસ કરવા આવશે તો એ જે તે પ્રોડક્ટની જે પ્રાઇસ છે એ ગ્રાહકોને પરવડે એમ છે કે નહીં, કિંમત વિશે આપણે વિશ્લેષણ કરી દીધું, કિંમત જોઈ લીધી, ગ્રાહકે પ્રોડક્ટ પરચેસ કરી લીધી, પછી એનો ફીડબેક લઈ લીધો આપણે કે ફેરફાર બરાબર કરવા જેવો છે કે નહીં, એ ફીડબેક વિશે આપણે એનાલિસિસ કરી દીધું. આ બધું જ થયું. આપણું તો એક સીધા રસ્તે જઈએ છીએ, પણ આપણે બાજુવાળાનો રસ્તો પણ ચેક કરી લેવાનો ને ભાઈ. માર્કેટમાં બેઠા છે તો બીજી વસ્તુ બે એનાલિસિસ કરવી પડશે. બાજુવાળાનો રસ્તો એટલે કયો રસ્તો? આપણા હરીફનો રસ્તો, આપણા કોમ્પિટિટરનો રસ્તો. એ કોમ્પિટિટર એ સેમ પ્રોડક્ટ કેવી ક્વોલિટીની વેચે છે, કેટલામાં વેચે છે, એ દરેક વસ્તુ આપણને ક્વેશ્ચન થાય કે ના થાય? ઓબ્વિયસલી વાત છે. મેં પહેલાં પણ એક વસ્તુ ખાસ કે આપણા જે મિત્રો છે એ મિત્રોને સાથે રાખીએ ના રાખીએ, પણ દુશ્મનો આપણા શું કરે છે ને એ વસ્તુ આપણે જાણકારી હોવી જોઈએ. આવી જનરલી ગુજરાતીમાં કહેવાય છે. તો એ જ વસ્તુ અહીંયા ગાડી પણ આપણા મિત્રોની વાત નથી, દુશ્મનો પણ ના કહી શકીએ, પણ એક હરીફ, એક કોમ્પિટિટર, એના વિશે જાણકારી રાખવી જરૂરી છે, તો જ આપણે બેસ્ટ સેલ કરી શકીશું. એટલે હવે વાત આપણે કરીશું ક્વેશ્ચનરી કે એનાલિસિસ કરીશું કે આપણા હરીફાઈનું પ્રમાણ કેવું છે માર્કેટની અંદર. પહેલાં તો હરીફાઈનું પ્રમાણ કેવું છે, એકદમ કોમ્પિટિટિવ માર્કેટ છે કે કેવું છે, એટલે હરીફાઈનું પ્રમાણ આપણે જોઈ લઈશું.
હરીફાઈનું પ્રમાણ જોઈ લઈશું. પછી હરીફોની વ્યૂહરચના કેવી છે, એમની ક્વોલિટી કેવી છે, એની પ્રોડક્ટ કેવી છે, એ કેટલામાં સેલ કરે છે, એમની કોસ્ટ કેટલી પડે છે, એટલે કે હરીફો વિશે પણ આપણે એનાલિસિસ કરી દઈશું, બરાબર છે? તો એક પ્રોડક્ટ આપણે માર્કેટમાં મૂકવા માટે, સેલ વધારવા માટે તમે આટલી બધી વસ્તુ વિચારો છો, ઓકે? આટલા બધા ક્વેશ્ચન ઊભા થાય છે. ઇન શોર્ટ કહું ને કે ઉત્પાદક કરેલી વસ્તુ ને આપણે માર્કેટમાં તમે વેચવા જાઓ, એની વચ્ચે તમને જેટલા પણ ક્વેશ્ચન ઊભા થાય છે કે જેટલું પણ વસ્તુ તમને જાણવાની જરૂર પડે છે અને એનો જવાબ તમે મેળવવાનું કામ કરો છો ને, એને જ કહેવામાં આવશે સંશોધન. એનાલિસિસ એટલે કે સંશોધન કહેવામાં આવશે. જેટલી પણ વસ્તુ ક્વેશ્ચનરી ઊભી થાય છે અને એનો જે તમે આન્સર મેળવો છો એને જ કહેવાય છે બજાર સંશોધન. આને બજાર સંશોધન કહેવાય. હા ફ્રેન્ડ્સ, આને બજાર સંશોધન કહેવાય. આ તમે જે અત્યાર સુધી આ જેટલા પણ વિવિધ ક્વેશ્ચનો પૂછ્યા, તમારી પ્રોડક્ટ વધારે સેલ થાય એના માટે જેટલી પણ આ ક્વેશ્ચનરી તમે પૂછી છે ને આ ક્વેશ્ચનનો જે તમે આન્સર મેળવો છો, આ જે પ્રોસેસ છે એને જ કહેવામાં આવશે બજાર સંશોધન. એક લાઈવ એક્ઝામ્પલ દ્વારા તમને સમજાવી દીધું. જરૂરી નથી આટલા જ ક્વેશ્ચન ઊભા થાય, કોઈક પ્રોડક્ટમાં કોઈક બીજા ક્વેશ્ચન ઊભા થાય, કોઈક બિઝનેસની અંદર આની કરતાં ચાર એક્સ્ટ્રા ઓર્ડિનરી ક્વેશ્ચન ઊભા થાય અને એનું તમે જાણકારી મેળવવાની ટ્રાય કરો, જાણકારી મેળવો, એનું એનાલિસિસ કરો, એને પણ સંશોધન જ કહેવામાં આવશે, બજાર સંશોધન જ કહેવામાં આવશે. ઇન શોર્ટ, તમારી પ્રોડક્ટ તમે સેલ કરવા માંગો છો અને એને રિલેટેડની જેટલી પણ ક્વેશ્ચનરી હોય, એને રિલેટેડની જેટલી પણ જાણકારી તમે એનાલિસિસ કરો છો, ઇન્ફોર્મેશન મેળવો છો, એને કે કઈ રીતે વધારે સેલ કરી શકાય એના માટે જે પણ કંઈ ઇન્ફોર્મેશન મેળવો છો, આ જે પ્રોસેસ છે એને જ કહેવામાં આવશે બજાર સંશોધન. બધાને ખ્યાલ આવ્યું? બેઝિક ખ્યાલ આવ્યું હોય તો ઇટ્સ તો બેસ્ટ છે. બાકી આપણે હવે જોઈએ બજાર સંશોધન તમારી બુકની લેંગ્વેજમાં. બજાર ક્રિયા સંશોધન. માર્કેટિંગ સંચાલન ક્ષેત્રે નિર્ણયો લેવા માટે અનેક પ્રકારની માહિતીની જરૂર પડતી હોય છે. આપણા ગ્રાહકો કયા ભૌગોલિક વિસ્તારમાં રહે છે, તેમની જરૂરિયાતો, રીતિ રિવાજ, રુચિ, ફેશન અને પસંદગીઓ કેવા છે, વિતરણની વ્યવસ્થામાં કોઈ ખામી છે કે કેમ, આપણી જાહેરાત ગ્રાહકો સુધી પહોંચે છે કે કેમ, કિંમત ગ્રાહકોને પરવડે છે કે નહીં, પેદાશમાં ગ્રાહકો કેવા ફેરફારો ઈચ્છે છે, હરીફાઈનું પ્રમાણ કેવું છે, હરીફોની વ્યૂહરચના કેવી છે વગેરે બાબતોને લગતી પૂરતી અને સાચી માહિતી હોય તો નિર્ણયો લેવામાં અને માર્કેટિંગ ક્ષેત્રે ઉપસ્થિત થતા પ્રશ્નોને હલ કરવામાં શું થાય છે? મદદ થાય છે, ઉપયોગી નીવડે છે. એટલે આને સિવાયના બી ઘણા બધા પ્રશ્નો હોઈ શકે. આ પ્રશ્નોને આપણે આન્સર મેળવીશું તો શું થશે? માર્કેટિંગ સ્ટ્રેટેજી આપણે વધુ સારી બનાવી શકીશું. આવી માહિતી પ્રાપ્ત કરવા માટે બજાર સંશોધનની જરૂર પડે છે. આ માહિતી આપણે જે પ્રાપ્ત કરીએ છીએ, એની જે પ્રોસેસ છે એને જ આપણે શું કહીશું? બજાર સંશોધન કહીશું. જોઈએ આપણે ડેફિનેશન થ્રુ. બજાર ક્રિયા સંશોધનની વ્યાખ્યા અમેરિકન માર્કેટિંગ એસોસિએશનની સમિતિ એ આ પ્રમાણે આપે છે. એ સમિતિએ જે ડેફિનેશન આપી છે એ જોઈએ. સર, ઓકે, ડેફિનેશન શું છે એકવાર જોઈ લઈએ કે ઉત્પાદકના સ્થળેથી ગ્રાહક સુધી માલ અને સેવાની ફેરબદલી. ખાસ શબ્દ પર ધ્યાન આપજો, એકવાર વાંચી લઈએ આખી ડેફિનેશન, પછી ટુકડે ટુકડે સમજવાની ટ્રાય કરીએ. વેચાણ અંગેના પ્રશ્નોને લગતી માહિતી ભેગી કરવાની, નોંધણી અને પૃથ્થકરણ કરવાની ક્રિયા એટલે બજાર સંશોધન. બે વસ્તુની અહીંયા ગાડી વાત કરી છે. બે શબ્દ તમે સમજશો ને બે સેન્ટેન્સ સમજશો એટલે આખી ડેફિનેશન તમારી આવી જશે. શું કહ્યું છે? પહેલાં તો કઈથી કઈની વાત કરી છે એ જોઈએ આપણે કે ઉત્પાદકના સ્થળથી ગ્રાહક સુધી આ જે માલ અને સેવાની ફેરબદલી કરવામાં આવે, અથવા ઉત્પાદકના સ્થળથી એટલે કે પ્રોડક્ટ બને છે ત્યાંથી લઈને ગ્રાહક સુધી એ માલ સામાન પહોંચે છે ત્યાં સુધીની વચ્ચેના રસ્તાની વાત કરી છે. હવે એ વચ્ચેના રસ્તામાં આપણને ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવશે, જે પ્રશ્નોનું લિસ્ટ ઓલરેડી આપણે જોઈ ચૂક્યા છે કે એ જે વેચાણ અંગેના પ્રશ્નો જે ઉદ્ભવે છે એના આન્સરની હવે વાત કરી છે કે એને રિલેટેડ આપણે શું કરીશું? જે પ્રશ્નો ઉદ્ભવે છે એને રિલેટેડ આપણે માહિતી ભેગી કરીશું. પહેલાં તો ઇન્ફોર્મેશન લઈશું, પછી એ ઇન્ફોર્મેશનને આપણે નોંધીશું, કશે સ્ટોર કરીશું, પછી એ જે ઇન્ફોર્મેશન આપણને મળી છે એનું આપણે એનાલિસિસ કરીશું, બરાબર છે? બરાબર એનાલિસિસ કરીશું તો આ જે ક્રિયા છે એને શું કહેવામાં આવશે? બજાર સંશોધન કહેવામાં આવશે. ફરીથી એકવાર, બજાર સંશોધન એટલે શું? ઉત્પાદકના સ્થળથી લઈને ગ્રાહક સુધી એ માલ પહોંચે છે એ રસ્તામાં આપણને જે પણ પ્રશ્ન ઉદ્ભવે છે એ પ્રશ્નના આપણે આન્સર મેળવીશું, એને ક્યાંક નોંધીશું અને એને પૃથ્થકરણ કરીશું એટલે કે એનાલિસિસ કરીશું. આ જે આખી માથાકૂટ છે, આ આખી જે ક્રિયા છે એને આપણે શું કહીશું? બજાર ક્રિયા સંશોધન કહીશું. I hope તમને ખ્યાલ આવી હશે. ડેફિનેશન એકદમ ઇઝી હતી, યાદ રાખી શકાય એ પ્રકારની હતી. બીજી જોઈએ, કોટલર શું કહે છે તે જોઈએ કે બજાર ક્રિયા સંશોધન એટલે બજાર ક્રિયાની તકો અને સમસ્યાઓને ઓળખવા અને તેમને વ્યાખ્યાયિત કરવા માટે બજાર ક્રિયાના કાર્યોનો ઉદ્ભવ, સુધારણા અને મૂલ્યાંકન માટે તેમજ બજાર ક્રિયાની કામગીરીને નિયંત્રિત કરવા અને તેની પ્રક્રિયાને વધારે સારી રીતે સમજવા માટે ઉપયોગમાં લેવામાં આવતી માહિતી દ્વારા ઉપભોક્તા, ગ્રાહક અને જાહેર જનતાને વેચાણ કરનારની સાથે સાંકળવાની કાર્ય. સેમ જ છે ભાઈ, એટલે મેં કહ્યું કે પહેલી ડેફિનેશન એકદમ ઇઝી છે. પહેલી ડેફિનેશન મોઢે કરી લેજો. અલગ અલગ ઓથર પોતપોતાની લેંગ્વેજમાં અલગ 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 રીતે ડિફાઇન કરવાની ટ્રાય કરે, પરંતુ આપણને જે ઇઝી લાગે એ જ કોપી પેસ્ટ કરવાની છે. અને શબ્દ ખાસ યુઝ સાંભળજો, મેં શું બોલું છું? કોપી પેસ્ટ, બરાબર? ડેફિનેશન એઝ it is મોઢે કરવાની રહેશે. એમાં તમે કોન્સેપ્ચ્યુઅલી સમજીને પોતાના વર્ડ્સ યુઝ નહીં કરી શકો. ઓલરેડી કોઈક ઓથરે એ ડેફિનેશન આપી દીધી છે, એ સેમ ટુ સેમ આપણે જે તે એક્ઝામની અંદર કમ્પ્લીટલી કોપી પેસ્ટ કરીને આવવાનું રહેશે. પછી નેક્સ્ટ છે, કન્ડિફ એન્ડ સ્ટીલે આપેલી વ્યાખ્યા મુજબ બજાર સંશોધન એટલે માર્કેટિંગને લગતા નિર્ણયોનું ઘડતર કરવામાં ઉપયોગી એવી માહિતી પૂરી પાડવામાં હેતુથી. શું કહ્યું છે? માર્કેટિંગના લગતા નિર્ણયોના ઘડતર કરવા માટે, ડિસિઝન આપણે લઈ શકીએ એના માટે ઉપયોગી જે પણ કંઈ ઇન્ફોર્મેશન હોય એ પૂરી પાડવાના હેતુથી માર્કેટિંગને લગતા પ્રશ્નો અંગેની માહિતી વ્યવસ્થિત રીતે પ્રાપ્ત કરવી. શું કરવાનું છે? માર્કેટિંગને રિલેટેડનું ડિસિઝન લેવાનું છે. હવે ડિસિઝન લેવા માટે આપણને પર્ટિક્યુલરલી પ્રોપરલી ઇન્ફોર્મેશન જોઈશે, તો ઇન્ફોર્મેશન મેળવવા માટે જે પણ કંઈક આપણને પ્રશ્ન ઉદ્ભવે છે એ પ્રશ્નની અંગે વ્યવસ્થિત માહિતી પ્રાપ્ત કરવી, નોંધવી અને વિશ્લેષણ કરવાની પ્રક્રિયા, એને આપણે શું કહીશું? બજાર સંશોધન કહીશું. સેમ જ વસ્તુ છે. પેલામાં શું વાત કરી હતી કે ઉત્પાદનથી લઈને, ઉત્પાદનના સ્થળથી લઈને જે પણ ગ્રાહક સુધી પ્રોડક્ટ પહોંચે એની વચ્ચે જે પ્રશ્નો ઉદ્ભવે છે એ પ્રશ્નોના જવાબ મેળવવા, એને નોંધવા અને એને પૃથ્થકરણ કરવું, એને બજાર ક્રિયા વિશ્લેષણ કહેવામાં સોરી, બજાર ક્રિયા સંશોધન કહેવામાં આવશે. જ્યારે આમાં શું વાત કરવામાં આવી છે? આમાં સેન્ટર પોઈન્ટ પર શું લખવામાં આવ્યું છે કે માર્કેટિંગને રિલેટેડના આપણે શું કરવાના રહેશે? ડિસિઝન લેવાના રહેશે. એ ડિસિઝન એમને એમ તો લેવાય નહીં, કંઈક આપણી પાસે સ્ત્રોત હોવા જોઈએ, ઇન્ફોર્મેશન હોવી જોઈએ. તો એ જે ઇન્ફોર્મેશન કે જેના આધારે આપણે ડિસિઝન લેવાના છે, બરાબર છે, તો ઇન્ફોર્મેશન મેળવવા માટે આપણને જે પણ કંઈક પ્રશ્ન ઉદ્ભવે છે તો એ પ્રશ્નના આન્સર રૂપે જે માહિતી મળે છે એ માહિતીને આપણે શું કરવાનું છે? મેળવવાની છે, નોંધવાની છે, વિશ્લેષણ કરવાનું છે, એનાલિસિસ કરવાની છે. તો આ જે પ્રક્રિયા છે એને શું કહેવામાં આવશે? બજાર ક્રિયા સંશોધન કહેવામાં આવશે. ઉપરોક્ત ત્રણેય વ્યાખ્યા પરથી સ્પષ્ટ થાય છે કે બજાર ક્રિયા સંશોધન માર્કેટિંગને લગતા પ્રશ્નોનો અભ્યાસ કરે છે. આવા પ્રશ્નો પેદાશ એટલે કે જે તે પ્રોડક્ટને રિલેટેડનો હશે. આપણે જે પ્રશ્નાવલી શરૂઆતમાં જોઈએ એમાં હતું ને કે પ્રોડક્ટમાં કંઈક ફેરફાર કરવા જેવો છે કે નહીં, પ્રોડક્ટની જે પણ મૂલ્ય છે, કિંમત છે, એ જે તે ગ્રાહકોને પરવડે છે કે નહીં, આ બધા પણ આપણે ક્વેશ્ચન પૂછ્યા હતા. પછી ગ્રાહકોની જરૂરિયાત, ગ્રાહકોની જરૂરિયાત શું છે, એના રીતિ રિવાજ શું છે, અત્યારની ફેશન શું છે, ગ્રાહકોની રુચિ શું છે, બરાબર, એ પણ ક્વેશ્ચનરી કરી હતી. એમની પસંદગી, પછી વિતરણની વ્યવસ્થા અંગે પણ આપણે પ્રશ્નાવલી કરી હતી કે વિતરણની વ્યવસ્થા કયા પ્રકારની છે, વિતરણની વ્યવસ્થા યોગ્ય છે કે નહીં.
પછી વિજ્ઞાપન. વિજ્ઞાપન એટલે શું? જાહેરાત. જાહેરાત વિશે પણ આપણે પ્રશ્નાવલી જોઈ ચૂક્યા હતા કે જાહેરાત ગ્રાહકો સુધી એ પ્રોડક્ટ વિશે માહિતી પહોંચે છે કે નહીં, જે તે જાહેરાત કરી છે, જાહેરાત કરવાનો આપણે જે રસ્તો અપનાવ્યો છે એના દ્વારા જે તે ગ્રાહકો સુધી માહિતી પહોંચે છે કે નહીં. પછી હરીફાઈ અંગેના પણ આપણે પ્રશ્નાવલી તૈયાર કરી હતી કે આપણા હરીફાઈ કેવી છે, હરીફાઈનું પ્રમાણ કેવું છે, આપણા હરીફો કયા પ્રકારની પ્રોડક્ટ બનાવે છે, એમની ક્વોલિટી કેવી છે, પછી એ જે પ્રોડક્ટ બનાવી રહ્યા છે એ કઈ કિંમતે વેચે છે, બરાબર? એ દરેક વસ્તુ કોમ્પિટિશન વિશે પણ આપણે વાત કરી હતી. એટલે ઇન શોર્ટ કે પ્રોડક્ટ છે એને આપણે ગ્રાહક સુધી પહોંચાડીએ, ઇન બિટવીન આપણને જે પણ કંઈક માહિતી જોઈએ છે, જે પણ ક્વેશ્ચનરી ઊભી થાય છે એનો આન્સર આપણે મેળવીશું અને એ આન્સર, એ જે માહિતી આપણને, જે ડેટા આપણને મળે છે એનો આપણે એનાલિસિસ કરીને કંઈક ડિસિઝન લઈશું. તો આ જે આખી પ્રક્રિયા છે એને શું કહેવામાં આવે છે? બજાર ક્રિયા સંશોધન. બજાર સંશોધનમાં આવા વિવિધ પ્રશ્નોનો અભ્યાસ કરીને તેમને લગતી માહિતી એકત્રિત કરવામાં આવે છે, નોંધવામાં આવે છે અને વિશ્લેષણ કરી હકીકતો તારવવામાં આવે છે. આ હકીકતોને આધારે માર્કેટિંગ સંચાલકને યોગ્ય નિર્ણય લેવા માટે જરૂરી ભલામણો કરવામાં આવે છે. બજાર ક્રિયા સંશોધન એક સહાયક સેવા છે કે જે નિર્ણયો લેવા માટે જરૂરી હકીકતો પૂરી પાડે છે અને અમલમાં મૂકવા માટે ભલામણો કરે છે. હરીફાઈયુક્ત બજારમાં જો ટકી રહેવું હોય, હરીફાઈયુક્ત એટલે કે આખું આપણે જોઈએ તો હવે માર્કેટ કેવું છે? એકદમ જ કોમ્પિટિશન ભર્યું છે. જરીક પણ તમે જોશો, એમેઝોન જોશો, ફ્લિપકાર્ટ જોશો કે મિંત્રા જોશો કે એક પ્રોડક્ટ છે, એ પ્રોડક્ટના કેટલા સેલર છે તૈયારીમાં બાજુમાં આવી જશે. તમે કોઈક પ્રોડક્ટ ખોલો છો તો એની નીચે સિમિલર પ્રોડક્ટ આવી જશે ને સેમ પ્રોડક્ટમાં બે કોઈ પણ હશે કે જે સેલર હશે એ વેચતા હશે, ડિફરન્ટ ડિફરન્ટ પ્રાઇસે વેચતા હશે, ક્વોલિટી બી ડિફરન્ટ ડિફરન્ટ હશે, પ્રોડક્ટ સેમ હશે, બરાબર? કોમ્પિટિશન એકદમ જ હાર્ડ છે. એટલે કે આવી કોમ્પિટિશનવાળા માર્કેટની અંદર જો ટકી રહેવું હોય ને નવા બજાર વિકસાવવા હોય તો બજાર સંશોધન એક આવશ્યક પરિબળ બની રહે છે. તમારી પાસે જેટલા ડેટા હશે, જેટલી ઇન્ફોર્મેશન હશે, એના આધારે સૌથી વધારે તમે સેલ કરી શકશો, બરાબર છે? ડેટા સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે, માહિતી સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે ને એ માહિતીનું એનાલિસિસ કરી ડિસિઝન મેકિંગમાં યુઝ કરવું એ પણ સૌથી વધારે એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. બજાર ક્રિયા સંશોધનની મદદથી ગ્રાહકોની ખરીદ શક્તિનું અને હરીફાઈનું માપ કાઢી શકાય છે. જાહેરાત માટે યોગ્ય માધ્યમોની પસંદગી કરી શકાય છે. ગ્રાહકોની બદલાતી જતી જરૂરિયાતો પ્રમાણે વસ્તુઓમાં જરૂરી ફેરફારો કરી શકાય છે. નવા બજારો વિકસાવવામાં પણ મદદરૂપ મળે છે. આ રીતે બજાર ક્રિયા સંશોધન માર્કેટિંગની લગતી માહિતી દ્વારા ઉપભોક્તા, ગ્રાહક અને જનતાને વેચાણ કરનાર સાથે સાંકળે છે.
ઓકે, તો આ હતું બજાર ક્રિયા સંશોધન. I hope બજાર ક્રિયા સંશોધન એટલે શું એ બેઝિક માહિતી તમને મળી હશે. જે ત્રણ ડેફિનેશન હતી એમાંથી પહેલી ડેફિનેશન અને છેલ્લી ડેફિનેશન ઇઝી હતી. બે ડેફિનેશન ખાસ મોઢે કરી લેજો. વચ્ચેની ડેફિનેશન પણ તમને જો યોગ્ય લાગી હોય તો એ મોઢે કરજો. ત્રણમાંથી ઇન શોર્ટ બે ડેફિનેશન મોઢે કરજો, કેમ કે આ ચેપ્ટર કેવું છે? પોઈન્ટ વાઇઝ છે. એટલે કેવી રીતના તમારે આખા ચેપ્ટરમાંથી કોઈ પણ ક્વેશ્ચન પૂછાય છે ને, તો પેલી મેં જે ત્રણ સ્ટેપ તમને કહું છું, પ્રસ્તાવના લખવાની, ત્યારબાદ આપણે શું લખીશું? બધાના હેડ પોઈન્ટ લખીશું. સપોઝ બજાર ક્રિયા સંશોધનના હેતુ પૂછાય છે તો આપણે પહેલાં પ્રસ્તાવના લખીશું, પછી એના હેતુઓ લખીશું, ત્યારબાદ એ જે હેતુઓ છે એને ડિટેલ્સમાં આપણે એક્સપ્લેન કરીશું, જે મેથડ ઓલરેડી આપણી એક્ઝામમાં પ્રેઝન્ટ કરવાની લખતા આવ્યા છે એ રીતે. તો એ જે પ્રસ્તાવના લખવાની છે એની અંદર ડેફિનેશન તમને હેલ્પફુલ થશે. ડેફિનેશન લખીને આવશો તો તમારી પ્રેઝન્ટેશન વધુ સારી બનશે. ઓકે, અને ડાયરેક્ટ ક્વેશ્ચનમાં જો ડેફિનેશન પૂછાય છે તો પણ આવડી જશે. એટલા માટે શું કરવાની જરૂર છે? બધાએ ત્રણમાંથી ગમે તે બે ડેફિનેશન કમ્પલસરી મોઢે કરી લેવાની. ઓકે, તો આની સાથે આજનો વિડીયો અહીંયા કમ્પ્લીટ થાય છે. બજાર ક્રિયા સંશોધનને રિલેટેડના બીજા કેટલાક ટોપિકો છે એ આપણે નેક્સ્ટ વિડીયોથી જોઈશું. બજાર ક્રિયા સંશોધન કમ્પ્લીટ થશે ત્યારબાદ આપણે બજાર અંકુશ વિશે ચર્ચા કરીશું. ઓકે, ત્યાં સુધી આવજો. Thank you.